હલો.
હા હા હા.
હું તારે ઓલી મેટરમાં શું થયું તે ખેડૂત ઈ બાબતે?
આ ફોટા વાળું.
હા
એ એમાં ઓલા વરુણ ને હમણાં ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી welcome.
હા હા.
એટલે મને કે તું બે ત્રણ દી ખમતા હું આમાંથી કે નીકળી જાવ, એ બધો ખર્ચો ઈ કરે, સમજ્યા.
બરાબર. ફોટા વાળા ભાઈ.
એટલે મને કે તું, હા, મને કે બે દી ખાઈ મી કે ઈ નઈ ફોટા વાળા નઈ, ઓલો વરુણ હવે વઘાસિયા.
હમ. વરુણ વઘાસિયા એમ નઈ, ખર્ચો કેમાં કરે છે welcome Navratri?
હા, દર વર્ષે પાંચ દસ લાખ રૂપિયા બગાડે ભાઈ ટિકિટ હાટુ.
હમ હમ.
મને કીધું ભાઈ બે દી ખમી જાય કે આમાં નવરો થઈ જાવ ને કે આજ હવે એક દી બાકી છે, પછી કે આપડે રૂબરૂ જઈ આવી કે એમ.
હા.
પછી જોઈ હું થાય હું કે એ પ્રમાણે હાલશું.
રૂબરૂ જોઈએ એમ કીધું.
હે.
રૂબરૂ ન જાતો હો તું.
એ એમ નઈ, એ તો મને એને એના કામે બોલાવ્યો હતા જયેશભાઈ વિરુદ્ધ, ઓલા નરેશભાઈ વિરુદ્ધ મેં મૂક્યું હતું ને.
મારી હા હા હા, મારી વાત સાંભળ પણ.
હા
તું રૂબરૂ ન જાતો, જ્યાં સુધી બંધ મુઠ્ઠીમાં રમીશ ને ત્યાં સુધી ગેમ લાંબી હાલશે.
હા હા. હમ, ટૂંકમાં એના દ્વારા જ કરાવવું એમ, હું ન જાઉં.
હા, સમજો તો હું વાત કરીને આવી છું.
હા.
બરાબર. એ વાત એને કરી બીજા દ્વારા નઈ, મેં પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે.
હા હા હા.
બરાબર. વિરોધી ટીમ
તો હું કીધું એને?
આવી છું. હવે છે ને હું તને કવિ પ્રમાણે ચાલતું.
હા
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નઈ પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપડો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ. કઈ વાંધો નઈ, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર હા.
નહીં, તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય હા.
બરાબર.
હમ.
અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો.
વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે. હું કઈને આવી છું, કઉ તો છું તને. હું તને અત્યારે કેતી નહોતી એનું રીઝન હતું કે તું પાંચ છ દી જાય ને પછી પછી કહું ને તો એને એમ ન થાય કે હું કરાવું છું.
હમ. હા હા બરોબર, હા એ વાત સાચી, ખોટું ઓલું થાય નહીં એમ.
હા, એટલે એટલે મેં તને અત્યારે કીધું.
હમ હમ. ના ના એ વાત બરોબર, આ તો આની ખોટી વાત ન જોવી એમ એ રમાને કરી નાખે.
બરાબર છે. હા, એ આ બધા શું કરશે ખબર તને? આ બધાની આદત મને ખબર છે.
હા.
એ વાંથી તને.
એટલે આ જો આની પેલા જો મને જયેશભાઈ ઓલા નરેશભાઈ નો વિરોધ કરતો હતો ને વરુણ જ આવ્યો બરોબર. મને કે ભાઈ હું છે ને આમ છે ને તેમ છે ને, એટલે મારી પરિસ્થિતિ ખરાબ હતી, એને ખબર હોય કારણ કે એનો હાહરો છે એ મારા ગામનો છે.
હમ.
એટલે એને મને મને કે હાલ બની કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં.
બરાબર.
મેં ના ના ભાઈ, પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઈને બે લાખમાં મારું કાંઈ થાય એમ નથી કીધું. એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ પાસે અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો, એટલે એ સેટિંગ કરાવું.
હમ. હું તને એટલે જ કઉ છું કે હા બસ, હું તને ઈજ કઉ, તારા નામે ઈ લોકો ચરી ખા.
હમ અને બે લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા, ઈ પચાસ પચાસ હજાર કરીને સાત મહિને દીધા બોલો.
હા.
એટલે ઈ એનું થોડું મોટું કરી લે આમ ને તેમને ટૂંકમાં આમ કરીને કાલ જયેશભાઈ ને બધા ભેગા હતા તો બધા ભેગા રખડાય એમ તમે આમ બધા મોટું થવું એમ આપડે ખંભે ચડી, બીજું કઈ નહીં.
હા, ઈ જ હું એટલે જ મેં તને કીધું, હું તને કઉ તારી રીતે જ કર ને, હું કામ બધાને વચ્ચે લઈ આવે.
હમ હમ હમ. ના ના બરોબર છે.
હું જો મેં મેં કહી દીધું, મેં એને કહી દીધું બરાબર, એટલે એના મગજમાં તો છે જ.
હા બરોબર, કે આવું કઈક છે એમ.
બરાબર, ચોખ્ખો ચોખવટ જ કરી દીધી.
રિપ્લાય કઈ ન આવ્યો.
ના ના, મને કે ના ના, કે મારું હોય જ ને. અરે હું ન હોય ભાઈ, મેં કીધું મારી નજરે જોઈને આવી, મેં કીધું.
હા.
બે મિનિટ નો વિડીયો મેં કીધું, અને જેતપુરની છોકરી, ગોંડલનું ફાર્મ, હું મારા નજરે જોઈને આવી છું બધું, મેં કીધું.
હા, હા.
નામ નથી દીધું મેં છોકરીનું.
હા બરોબર, હા એ હારા મારું તમારાથી તો મેં રિપોર્ટ સાંભળ્યા, તમારાથી તો બીવે.
હલો.
હા હા, તમારાથી બીવે, મેં રિપોર્ટ સાંભળ્યા. મને ઓલા જુનાગઢ કેતન હારે વાત થઈ ને તઈ મને કેતા હતા.
હમ.
મને કે અત્યારે ગરમ હાલે હે કે બહુ ભાઈ, કે અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી કે જીગીશા બેન જોવો ને કે રાજીનામું દઈ દીધું.
હા.
મેં કીધું એને રાજીનામું ક્યાં દીધું હોય કીધું. હા એ કે એ બધું હાલે જ છે અંદરો અંદર, એ કે નરેશભાઈ નું કાંઈક તો દબાય જ છે એ કે એ આપને કાંઈ ખબર નથી હું દબાતું હોય કે.
હા. હમ.
આપડે તો કીધું સમાજની રીતે આપડે કઈ કર્યું નહોતું કીધું, પણ તોય આપડી ક્યાંય ગણતરી થતી નથી કીધું, જવા દયો બીજું શું કરવાનું.
હમ. હમ.
એટલે મને કે ના ના બરોબર હાલો નઈ કે કઈક જોવું, અત્યારે કઈ હરી કરતા નઈ મારો ભાઈ કે. મેં ના ના ભાઈ હું કઈ નથી કરતા, હું કે એવડો મોટો એમએલએ હું કીધું હું કઈક કરું ને થઈ જાય કીધું તમારા સમાજમાં.
મેં હા, મેં એમ કીધું, મેં મારી વાત સાંભળો, મેં એને એવી રીતે વાત કરી.
હા.
મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે, મેં કીધું તૈયાર, મેં કીધું તમને પાડવા હાટું બરાબર, અને હું મારી નજરે જોઈને આવી છું, એટલે તમે જરાક સંભાળજો જે કઈ હોય.
હા હા. હા હા.
એ કે ના ના, એ કે આપણું કઈ એવું હોય જ નહીં.
હા હા.
મેં કીધું ભાઈ હું મારી નજરે જોઈને આવી છું ને એટલે તમને કહું છું. આ ચાર દિવસથી મેં કીધું મારા કુર્મી સેના માટે નહોતું કે તમને મળવાનું, મને તો ખબર જ હતી કે આ કુર્મી સેના વાળું છે એમાં તમારો સપોર્ટ જ હોય, એમાં તમે કોઈ વિરોધ તો કરો જ નહીં, બરાબર, એનું મને ટેન્શન નહોતું.
હા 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 હા
ચાર દિવસથી હું તમને ફોન કરતી હતી ને મને ટાઈમ નતો મળતો ને, મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો.
હા હા હા.
બરાબર, ચિરાગભાઈને મોકલી દીધા હતા મેં બાર.
હા બરોબર છે.
અને પછી મેં વાત કરી એકલામાં, મેં કીધું આ રીતનું છે, જોજો જરાક.
હમ ઓમ તમને તો વધારે અનુભવ ઓમ, તમે એની હારે ઈ એમ કે કે હાલો અમે આમાં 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 આમ કરી દેવું તો વિશ્વાસ કરાય કે ન કરાય?
પછી હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરો એને કઈ, પછી બીજું પછી જવાબદારી અમે લઈએ, તમે જે કઈ આપવાના હોય અત્યારે, પછી કઈ નઈ.
હા હા.
બધા પાસે જો હાવ કેવાય ને સમાજના નામે ભેગું કરેલું ઘણું પડ્યું.
હમ હમ
ખોટું કરે ને એનું ખોટું કરવામાં કઈ વાંધો જ નથી.
હમ હમ હા એ વાત સાચી છે, એ વાત ખોટી નથી. મને તે દી એમાં એવું હે બેન, આની પેલા જેમ મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને, તો એ મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને બેંકમાં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને.
બરાબર. હા. નોકરી બોકરી નઈ, એને કે બેંક નો એકાદો ચેક, એકાદો ચેરમેન બનાવી દે ને મને બેંક નો એને કે.
એટલે મેં કીધું ઈ વાત નઈ બેન, એક વરસ થઈ ગયું હજી એનું કઈ એને કર્યું નથી સમજ્યા. એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ.
ઈ ઈ છે ને શું કરશે? નહીં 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 નહીં, વિશ્વાસ નહીં, વિશ્વાસ.
હા એમ.
જો જો હું તને એક વાત કહું, કા તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને, તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને, બરાબર, તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય, ને કા પછી રોકડા રૂપિયા, એનાથી વધારાની વાત જ નહીં.
હા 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 હા. હા ભાઈ એમ, હા ભાઈ એમ કા ને પતાવી દેવાનું ટૂંકમાં, વિશ્વાસ નહીં રહેવાનું, મહિનાથી પછી કરી દો હમણાં કરી દો.
વિશ્વાસ નહીં એને કે ઈ ઈ તમે ઈ ઈ મેળ જ નહીં આવે એને કે. અને છે ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને, હે, તો એમ નહીં, ડાયરેક્ટ મારે એની હારે જ વાત કરવાની થાય છે એને કઈ, ઈ મારે સેટિંગ છે એને કઈ.
હમ હમ હમ. હા હા. હા બરોબર. હા તો પછી આ કાર્યક્રમ કરીને એમની તો આપડે બે એક કરીએ તો તો ભાઈ વરુણ ને મૂકી દઉં. આપડે એવી કઈ હમ આપડે મારે તો એની કઈ જરૂર છે નહીં.
હા તો કઈ વાંધો નહીં તને.
આ તો હું હે કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશભાઈ પાસે વહી જાઉં, આ તો હું આપને ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય.
શરમ ના, એમ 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 તાત્કાલિક ન જ હોય.
હા
તાત્કાલિક જાવ ને એટલે એ તમને શરમ આવે, ઈ નો કરાય.
હા ભાઈ એમ એટલે શરમા ખોટું આપને.